એવા અમારા નાના ભાઈ કિચ્ચુ ભુવાજીની ફરમાવીશ હોય અને માં જોગણી માનું ગીત ગાવું હોય ત્યારે, હે માતા જોગણી માના મઢમાં સતર હે મના રે, હે માતા જોગણી માના મઢમાં સતર હે મના રે, એના રૂપલે મઢેલા રે કમાડ જો, એના રૂપલે મઢેલા રે કમાડ જો, હે મારે મઢડો જોવો છે જોગણી માતનો રે, મારે મઢડો જોવો છે જોગણી માતનો રે, મારી જોગણી માને ઉતારા દેશું ઓરડા રે, મારી જોગણી માને ઉતારા દેશું ઓરડા રે, એવા કીચ ભુવાજીને દેશું મેળીના મોલ રાજ, એવા કીચ ભુવાજીને દેશું મેળીના મોલ રાજ, હે મારે મઢડો જોવો છે જોગણી માતનો રે, મારે મઢડો જોવો છે જોગણી માતનો રે, મારી જોગણી માના મઢમાં સતર હેમના રે.